નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઉપેશ મોદી Om Education Unjha તરફથી ધોરણ નવના ગણિતના વર્ગમાં આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ગઈકાલે આપણે બહુપદી પ્રકરણની શરૂઆત કરી. એમાં શરૂઆતમાં બહુપદી કોને કહેવાય એના વિશે માહિતી મેળવી અને એ માહિતી ઉપરથી આપ આ બે પ્રશ્નોના જવાબ આપી શકો. શૂન્ય બહુપદીની ઘાત ખાલી જગ્યા હોય છે. શૂન્ય બહુપદી હોય તો એની ઘાત કેટલી હોય એ તમારે કહેવાનું છે. બીજો પ્રશ્ન, કોઈ પણ બહુપદીની ઘાત તરીકે ખાલી જગ્યા સંખ્યા હોઈ શકે. એટલે કે આપણે સંખ્યાઓના જે પ્રકાર શીખી ગયા એમાંથી એક પ્રકાર લખવાનો છે. તો આ બે પ્રશ્નોના જવાબ આપ કોમેન્ટ કરીને જણાવશો. ચલો હવે આગળ જઈએ છીએ આપણે. આજે જોઈએ સ્વાધ્યાય બે પોઈન્ટ એક. સ્વાધ્યાય છે બે પોઈન્ટ એક. એમાં પહેલો દાખલો, નીચે આપેલ અભિવ્યક્તિઓ પૈકી કઈ એક ચલ બહુપદી છે, કઈ એક ચલ બહુપદી નથી? તમારા જવાબ માટે કારણ આપો. તો એમાં પહેલું આપણને આપ્યું છે ચાર એક્સ વર્ગ ઓછા ત્રણ એક્સ વત્તા સાત. દાખલા નંબર એક, એનો પહેલો ચાર એક્સ વર્ગ ઓછા ત્રણ એક્સ વત્તા સાત. તો આપણે પહેલા એ નક્કી કરીશું આને બહુપદી કહેવી કે ન કહેવી. બહુપદી કોને કહેવાય? આપણે ગઈકાલે શીખી ગયા. જેટલા પણ ચલ હોય આપેલ બહુપદીમાં, જેટલા પણ ચલ હોય દરેક ચલની ઘાત કેવી હોવી જોઈએ? પૂર્ણ સંખ્યા હોવી જોઈએ. પૂર્ણ સંખ્યા વિશે આપ જાણો છો, બરાબર? શૂન્યથી શરૂ કરીને શૂન્ય, એક, બે, ત્રણ, ચાર, હજાર, પાંચ હજાર, દસ હજાર, આ બધી કેવી છે? પૂર્ણ સંખ્યાઓ. જો આવી જ ઘાત હોય તો આપણે એને બહુપદી કહીએ છીએ. તો અહીંયા દરેક પદને ચેક કરીએ. અહીંયા જે એક્સ વર્ગ છે એની ઘાત છે બે, બે એટલે એને પૂર્ણ સંખ્યા કહેવાય. ત્યાર પછી એક્સ એની ઘાત છે એક, એ પણ પૂર્ણ સંખ્યા કહેવાય. અને છેલ્લે અચળ પદ છે. અચળ પદ કદાચ એની સાથે એક્સ જીરો એવું હોય તો જીરો પણ કેવું છે? પૂર્ણ સંખ્યા છે. માટે બહુપદી છે અને ચલ એક જ છે એક્સ, એક્સ સિવાય બીજો કોઈ ચલ આપણને આપ્યો નથી, બરાબર છે? માટે આપણે કહી શકીએ કે એક ચલ બહુપદી છે. એક ચલ બહુપદી છે. કારણ, તો કારણમાં શું લખવાનું છે? આપેલ બહુપદીના બધા જ ચલની ઘાત કેવી છે? પૂર્ણ સંખ્યા છે. આપેલ બહુપદીના બધા જ ચલની ઘાતાંક પૂર્ણ સંખ્યા છે. ત્યાર પછી બીજું જોઈએ, વાય વર્ગ વત્તા વર્ગમૂળમાં બે. જો વિદ્યાર્થી મિત્રો, કદાચ પહેલી દ્રષ્ટિ એવું લાગી જાય કે અહીંયા વર્ગમૂળ બે આવ્યા, બરાબર, એટલે પૂર્ણ સંખ્યા નથી, પરંતુ આપણે તો શું જોવાનું છે? માત્ર ઘાત જ જોવાની. શું જોવાનું છે? માત્ર ઘાત જોવાની. તો અહીંયા ચલ આપણો કેટલા છે? એક જ ચલ આપ્યું છે વાય, બરાબર છે, અને પહેલા પદમાં છે, એની ઘાત છે બે, બે પૂર્ણ સંખ્યા કહેવાય, માટે લખી શકીએ એક ચલ બહુપદી છે. એનું કારણ પણ આપણે એ જ લખીશું કે જે પહેલામાં લખ્યું, આપેલ બહુપદીના બધા જ ચલની ઘાતાંક પૂર્ણ સંખ્યા છે. આપેલ બહુપદીના બધા જ ચલની કિંમત, અરે ચલની ઘાતાંક, સોરી, ચલની ઘાતાંક પૂર્ણ સંખ્યા છે, માટે એ પણ શું છે? એક ચલ બહુપદી. ત્યાર પછી જોઈએ નંબર ત્રણ, થ્રી વર્ગમૂળમાં ટી પ્લસ ટી વર્ગમૂળમાં ટુ. ત્રણ વર્ગમૂળમાં ટી પ્લસ ટી વર્ગમૂળમાં બે. અહીં જુઓ, ટી છે આપણને સમા આપ્યું છે, વર્ગમૂળમાં આપ્યું છે. અહીંયા વર્ગમૂળ બે, આ વર્ગમૂળમાં બે આપી એનાથી આપણને કઈ જ પ્રોબ્લેમ નથી, પરંતુ પ્રોબ્લેમ ક્યાં છે? અહીંયા વર્ગમૂળ ટી આપે છે, એનો મતલબ શું થાય? એનો મતલબ આવો થાય, ત્રણ વર્ગમૂળમાં ટી એટલે એની એક દૂત્યાંશ ઘાત થાય, વત્તા ટી વર્ગમૂળમાં બે. હવે એક દૂત્યાંશ જે છે, બરાબર, એ પૂર્ણ સંખ્યા નથી, અપૂર્ણાંક છે, માટે જે બહુપદી આપી છે એ બહુપદી છે નહીં. તો આપણે લખી શકીએ એક ચલ બહુપદી નથી, કારણ કે ટી ની ઘાત પૂર્ણ સંખ્યા નથી. લખી શકીએ જવાબની અંદર આપેલ બહુપદી આપેલ પદાવલી બહુપદી નથી અને એનું કારણ આપણે લખી શકીએ. કારણ ટી ની ઘાત પૂર્ણ સંખ્યા નથી, માટે એક ચલ બહુપદી નથી. જોઈએ નંબર ચાર, વાય પ્લસ ટુ છેદમાં વાય, વાય પ્લસ ટુ વર્ગમૂળમાં વાય. ચલો અહીં વાય અને અહીં ટુ છેદમાં વર્ગમૂળમાં વાય, ટુ છેદમાં વર્ગમૂળમાં વાય, એનો મતલબ વાય ની એક ઘાત અને છેદમાં વાય ની એક ઘાત હોય તો અંશમાં લઈ જઈએ તો કેટલા થાય? વાય ની માઇનસ એક ઘાત થાય, બરાબર? એટલા માટે આ બહુપદીને જો આપણે બીજી રીતે લખીએ તો એનો મતલબ આવો થાય, વાય વત્તા ટુ વાય ની માઇનસ એક ઘાત, માઇનસ એક પૂર્ણ સંખ્યા નથી, માટે આપણને જે પદાવલી આપી છે એ બહુપદી નથી. તો લખી શકીએ આપેલ પદાવલી એક ચલ બહુપદી નથી. એનું કારણ લખી શકીએ, વાય ની એટલે કે અહીં લખી શકીએ દરેક ચલની ઘાતાંક પૂર્ણ સંખ્યા નથી. જો વિદ્યાર્થી મિત્રો શાંતિથી બેઠા બેઠા જોઈ જજો, ધ્યાન રાખી જજો, ધીરે ધીરે આપણે જઈએ છીએ, તમારા મગજમાં ફિટ થતું રહેશે, બરાબર? એકાગ્રતા કેળવવાની થોડીક જરૂર છે અને નિયમિત બનવાની. તો પૂર્ણ સંખ્યા નથી, માટે આપેલ પદાવલીને એક ચલ બહુપદી કહી શકાય નહીં. ત્યાર પછી નંબર પાંચ, શું આપ્યું છે? એક્સ ની દસ ઘાત વત્તા વાય ની ત્રણ ઘાત વત્તા ટી ની પચાસ ઘાત. એક્સ ની દસ ઘાત વત્તા વાય ની ત્રણ ઘાત વત્તા ટી ની પચાસ ઘાત. અહીં જો વિદ્યાર્થી મિત્રો, અહીં દસ એટલે પૂર્ણ સંખ્યા, ત્રણ એટલે પણ પૂર્ણ સંખ્યા, પચાસ એટલે પણ પૂર્ણ સંખ્યા, મતલબ બહુપદી છે. પણ આપણો પ્રશ્ન તો શું છે? એક ચલ બહુપદી છે. બહુપદી છે પણ એક ચલ બહુપદી નથી, કારણ કે અહીંયા ત્રણ ચલ આવ્યા, એક્સ, વાય અને ટી, માટે ત્રિચલ બહુપદી છે. એક ચલ બહુપદી એને કહેવાય નહીં. તો કારણ લખીશું, એક ચલ બહુપદી નથી, એક ચલ બહુપદી નથી. અને એના કારણમાં લખીએ, બહુપદી છે પરંતુ એક ચલ નહીં, ત્રિચલ બહુપદી છે. એને કઈ કહીએ છીએ? ત્રિચલ બહુપદી. તો આ થયો આપણો દાખલા નંબર એક. ટૂંકા પ્રશ્નમાં અવશ્ય આમાંથી કોઈ એક વારંવાર પૂછાય જ છે. ચલો, ત્યાર પછી જોઈએ દાખલા નંબર બે. નીચેનામાં એક્સ વર્ગનો સહગુણક લખો. જેટલા પણ દાખલા આપ્યા છે, જે એક્સ વર્ગ પદ આવે છે એ એક્સ વર્ગનો સહગુણક લખવાનો. સહગુણક કોને કહેવાય? કાલે આપણે શીખ્યા હતા અભિવ્યક્તિમાં, બૈજિક અભિવ્યક્તિમાં, બરાબર છે? કે પદાવલીની અંદર શું હોય છે? બહુપદીની અંદર કોઈ પણ પદ હોય એના સહગુણક તો હોય જ છે. ચલો, બીજાનો પહેલો જોઈએ, દાખલા નંબર બે, એનો પહેલો. એમાં આપણને રકમ આપી છે બે વત્તા એક્સ વર્ગ વત્તા એક્સ, બે વત્તા એક્સ વર્ગ વત્તા એક્સ. આપણને શું કહ્યું છે? એક્સ વર્ગનું સહગુણક લખવાનું છે. તો આની અંદર આ રહ્યું આપણું એક્સ વર્ગ વાળું પદ, એની આગળ કંઈ નથી, એનો સહગુણક કંઈ આપેલો નથી. અને સહગુણક તરીકે કોઈ સંખ્યા ના તો કેટલી હોય? એક તો હોય જ, બરાબર છે? માટે એનો સહગુણક કેટલો થશે? એક. તો લખી શકીએ એક્સ વર્ગનો સહગુણક બરાબર એક. ત્યાર પછી જોઈએ બીજો દાખલો, two minus x square plus x ઘન. ચલો, અહીં એક્સ સ્ક્વેર નો સહગુણક કહેવાનું છે, આગળ કોઈ સંખ્યા નથી તો એક. પરંતુ વિદ્યાર્થી મિત્રો, હંમેશા બહુપદીની અંદર સર્વપ્રથમ એનું ચિહ્ન અને પછી સંખ્યા જોવાની પહેલેથી ટેવ રાખવી, બરાબર? તો જો અહીંયા એક તો છે, પણ આગળ શું છે? માઇનસ. તો આપણે કેટલા કહી શકીએ? Minus one. તો અહીંયા લખી શકીએ એક્સ વર્ગનો સહગુણક બરાબર માઇનસ વન, ઓછા એક. ત્યાર પછી નંબર ત્રણ, પાય બાય ટુ એક્સ વર્ગ પ્લસ એક્સ.
તો આ રહ્યું આપણું એક્સ વાળું પદ, અને એક્સ વર્ગ વાળું પદ છે એની સાથે આગળ કેટલા વડે ગુણાયેલા છે? પાય બાય ટુ, એટલે કે પાય છેદમાં બે વડે ગુણાયેલું છે એક્સ વર્ગ, માટે એનો સહગુણક થશે પાય છેદમાં ટુ. તો લખી શકીએ એક્સ વર્ગનો સહગુણક બરાબર પાય છેદમાં ટુ. ત્યાર પછી નંબર ચાર, વર્ગમૂળ ટુ એક્સ માઇનસ વન, વર્ગમૂળ two x minus one, two x square હશે કદાચ, ટુ એક્સ જ છે. તો અહીંયા એક્સ વર્ગ વાળું પદ છે નહીં, અને એક્સ વર્ગ વાળું પદ નથી તો એનો સહગુણક કેટલો કહી શકીએ? જીરો. તો જો આ બહુપદી કેવી હોય? બહુપદીના છેલ્લે વત્તા જીરો એક્સ વર્ગ હોય, પરંતુ જીરો સાથે ગુણાયું એટલે પદ કેવું થઈ ગયું? જીરો થઈ ગયું. માટે અહીં એક્સ વર્ગનો સહગુણક કેટલો કહી શકીએ? જીરો. બરાબર છે. ત્યાર પછી દાખલા નંબર જોઈએ ત્રણ. પાંત્રીસ ઘાતાંક વાળી દ્વિપદીનું કોઈ પણ એક ઉદાહરણ અને સો ઘાતાંક વાળી એક પદીનું કોઈ પણ ઉદાહરણ આપો. ચલો આપણે શીખી ગયા દ્વિપદી કોને કહેવાય, એક પદી કોને કહેવાય. ગઈકાલે આપણે એની વિસ્તૃત ચર્ચા કરી. જો કદાચ આપે ન જોયું હોય જોઈ લેજો, શીખી લેજો. દ્વિપદી એટલે કે જેમાં કેટલા પદો હોવા જોઈએ? બે જ પદો હોવા જોઈએ. અને બહુપદીની ઘાત કોને કહેવાય એ પણ આપણે શીખી ગયા ગઈકાલે. અહીંયા આપણને કહ્યું છે પાંત્રીસ ઘાતવાળી, તો મહત્તમ ઘાતાંક કેટલી થવી જોઈએ? પાંત્રીસ. તો એક પદ તો એવું જ રાખવાનું, કોઈ પણ ચલ લઈ શકાય, કોઈ પણ સહગુણક લઈ શકાય, બરાબર. પરંતુ એની મહત્તમ ઘાતાંક કેટલી રાખવાની છે? પાંત્રીસ. અને ત્યાર પછી બીજું કોઈ પણ પદ. તો ચાલો આપણે જોઈએ. પહેલા લખીએ પાંત્રીસ ઘાતવાળી દ્વિપદીનું ઉદાહરણ. તો આપણે લખીએ જવાબમાં દાખલા નંબર ત્રણ, પાંત્રીસ ઘાતવાળી દ્વિપદી. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, સૌથી સરળ ઉદાહરણ x ની પાંત્રીસ ઘાત વત્તા પાછળ ગમે તે કોઈ પદ લખી શકાય વત્તા વન, બરાબર છે. આ સિવાય બીજા કોઈ પણ લખી શકાય, x ની પાંત્રીસ ઘાત વત્તા x ની ચોત્રીસ ઘાત, x ની પોત્રીસ ઘાત માઇનસ સાત, x ની પોત્રીસ ઘાત માઇનસ વર્ગમૂળ સાત. આટલા બધા ઉદાહરણ લખી શકાય, બરાબર. આમાંથી કોઈ બીને આપણે જવાબ તરીકે રાખી શકીએ. ચલો પછી કહ્યું છે સો ઘાતાંકવાળી એક પદીનું ઉદાહરણ. તો અહીંયા લખીએ આપણે સો ઘાતાંકવાળી એક પદી. એક પદી મતલબ એક જ પદ હોવું જોઈએ, એને આપણે કહીશું એક પદી. તો જુઓ x ની સો ઘાત થઈ ગયું ઉદાહરણ આપણું પહેલું. બીજું ઉદાહરણ લખવું હોય તો લખી શકીએ ત્રણ x ની સો ઘાત થઈ ગયું, બરાબર. ત્યાર પછી હજુ કોઈ ઉદાહરણ લઈ શકાય, ત્રીજું લઈએ માઇનસ વર્ગમૂળમાં થ્રી એક્સ ની સો ઘાત. ધ્યાનમાં શું રાખવાનું છે? ઘાત કેટલી હોવી જોઈએ? સો. અને એક પદી કઈ છે, મતલબ કેટલા પદ હોવા જોઈએ? એક જ પદ હોવું જોઈએ, બરાબર છે. ચલો જોઈએ દાખલા નંબર ચાર. નીચે આપેલી બહુપદીઓની ઘાત જણાવો. આ વિદ્યાર્થી મિત્રો આપણે ગઈકાલ થિયરીમાં શીખી ગયા, કોઈ પણ બહુપદી હોય, બરાબર છે, જુદા જુદા પદમાં જુદી જુદી ઘાત હોય, કોઈમાં પાંચ ઘાત હોય, કોઈમાં ત્રણ હોય. પણ આપણે શું ઘાત કોને કહીએ છીએ? જે ચલની મહત્તમ ઘાત હોય એ સમગ્ર બહુપદીની ઘાત કહેવાય. ચલો આપણે જોઈએ ચોથાનો પહેલો દાખલા નંબર ચાર, એનો પહેલો પાંચ એક્સ ઘન વત્તા ચાર એક્સ વર્ગ વત્તા સાત એક્સ. જો વિદ્યાર્થી મિત્રો, અહીં ઘાત છે ત્રણ, અહીં ઘાત છે બે અને અહીં ઘાત છે એક. મહત્તમ ઘાતાંક કેટલી છે? ત્રણ. માટે બહુપદીની ઘાત આપણે કેટલી કહી શકીશું? ત્રણ, બરાબર. તો લખી શકીએ મહત્તમ ઘાતાંક ત્રણ હોવાથી બહુપદીની ઘાત બરાબર ત્રણ. જવાબ, મહત્તમ ઘાતાંક ત્રણ હોવાથી બહુપદીની ઘાત બરાબર ત્રણ. પરીક્ષામાં જે રીતે પ્રશ્ન પૂછ્યો હોય એ રીતે આખા જ વાક્યની અંદર એનો જવાબ લખવાનો. ચલો, ત્યાર પછી બીજો પ્રશ્ન, ચાર ઓછા વાય વર્ગ, ચાર ઓછા વાય વર્ગ. ચલો, તો અહીંયા ચલ એક જ પદમાં છે અને એની ઘાત છે બે, માટે મહત્તમ ઘાત કેટલી થાય? બે થાય. માટે બહુપદીની ઘાત કેટલી? બે. લખી શકાય જવાબ, મહત્તમ ઘાતાંક બે હોવાથી બહુપદીની ઘાત બરાબર બે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, પાંચ વર્ગમૂળમાં ટી માઇનસ સાત, અહીંયા પ્રિન્ટ મિસ્ટેક છે, પાંચ ટી એ ફાઈવ ટી માઇનસ સાત. હું લખું છું રકમ બોર્ડ ઉપર, નંબર ત્રણ, ફાઈવ ટી માઇનસ સાત, આ રીતે છે બરાબર. ચલો, આ આપણી રકમ છે, બરાબર, અને ફાવે તો ઉડાડી દેજો. તો અહીંયા ચલ આપણને અહીં આપ્યું છે, બરાબર, ટી અહીંયા આપણને આપ્યો નથી, માત્ર ટી આપ્યું છે. એનો મતલબ થયો ટી ની એક ઘાત, માટે મહત્તમ ઘાતાંક કેટલી થાય? એક. તો લખી શકીએ અહીં મહત્તમ ઘાતાંક બે હોવાથી બહુપદીની ઘાત બરાબર એક. અરે સોરી, એક છે. હમ અહીં મહત્તમ ઘાતાંક એક હોવાથી બહુપદીની ઘાત બરાબર એક. ત્યાર પછી દાખલા નંબર ચાર, ચોથાની અંદર આપ્યા આપણને આપ્યા છે માત્ર ત્રણ. તો અહીં ત્રણ આપણે અગાઉના દાખલામાં અગાઉ પણ સમજૂતીમાં કહ્યું કે કોઈ પણ અચર પદ હોય તો એ કયા ચલથી જોડાયેલું છે? એક્સ ની જીરો સાથેના, બરાબર છે. એક્સ ની જીરો બરાબર એક, તો અહીં ઘાત કેટલી થઈ? શૂન્ય. તો અચર બહુપદીની ઘાત કેટલી હોય? શૂન્ય હોય. લખી દેવાનું જવાબમાં સીધું જ કે અચર બહુપદી હોવાથી ઘાત બરાબર શૂન્ય, બરાબર છે. ચલો, ત્યાર પછી નીચે આપેલી બહુપદીઓને સુરેખ, દ્વિઘાત કે ત્રિઘાત બહુપદીમાં વર્ગીકૃત કરો. દાખલા નંબર પાંચ. ચલો, આપણને પહેલી આપી છે એક્સ વર્ગ વત્તા એક્સ. શું કરવાનું છે? વર્ગીકૃત. કોને સુરેખ બહુપદી કહેવાય, કોને દ્વિઘાત બહુપદી કહેવાય, કોને ત્રિઘાત બહુપદી કહેવાય? ગઈકાલે આપણી લેક્ચરમાં અહીંયા ચર્ચામાં શીખી ગયા હતા કે જે બહુપદીની ઘાત એક હોય એને કેવી કહેવાય? સુરેખ બહુપદી કહેવાય. જે બહુપદીની ઘાત બે હોય તેને દ્વિઘાત બહુપદી કહેવાય. જે બહુપદીની ઘાત ત્રણ હોય તેને ત્રિઘાત બહુપદી કહેવાય. તો અહીંયા મહત્તમ ઘાત જોઈને એ પ્રમાણે એનો પ્રકાર લખવાનો. ચલો, દાખલા નંબર પાંચ. પહેલી આપી છે એક્સ વર્ગ વત્તા એક્સ. તો એ મહત્તમ ઘાત કેટલી છે? બે છે. માટે કઈ થશે? દ્વિઘાત. તો લખી શકીએ દ્વિઘાત બહુપદી. ત્યાર પછી નંબર બે, એક્સ માઇનસ એક્સ ઘન. ચલો, મહત્તમ ઘાત કેટલી થશે? ત્રણ. માટે પ્રકાર કયો લખી શકીએ? ત્રિઘાત બહુપદી. ચલો, ત્યાર પછી દાખલા નંબર ત્રણ, વાય વત્તા વાય વર્ગ વત્તા ચાર. વાય વત્તા વાય વર્ગ વત્તા ચાર. ચલો, મહત્તમ ઘાત કેટલી થશે? વાય ની બે ઘાત. માટે કઈ બહુપદી છે? દ્વિઘાત બહુપદી. તો આપણે લખી શકીએ દ્વિઘાત બહુપદી. ચલો, ત્યાર પછી નંબર ચાર, એક વત્તા એક્સ. એક્સ વાળું પદ છે, એની મહત્તમ ઘાતાંક છે એક, માટે કયો પ્રકાર થશે? સુરેખ બહુપદી. સુરેખ બહુપદી. સુરેખ બહુપદીનું બીજું નામ પણ આપણે ગઈકાલે શીખી ગયા, એને શું કહેવાય? એક ઘાત બહુપદી એવું પણ કહી શકાય.
બરાબર છે? ચલો, ત્યાર પછી જોઈએ નંબર પાંચ. અને પાંચ નંબરમાં આપણને આપ્યું છે ત્રણ ટી, ત્રણ ટી, એક પદી બહુ પદી, બરાબર? તો અહીંયા ટી અને ટી ની ઘાત છે એક, માટે એને કઈ કહીશું? સુરેખ બહુપદી, સુરેખ બહુપદી. ચલો, ત્યાર પછી છઠ્ઠા નંબરે આપ્યું છે આર વર્ગ, આર વર્ગ, એક જ પદ છે માટે એક પદી, પરંતુ ઘાત કેટલી છે? બે, એટલે એને કઈ કહેવાય? દ્વિઘાત બહુપદી, દ્વિઘાત બહુપદી. ત્યાર પછી આપે છે સાત એક્સ ઘન, સાત એક્સ ઘન, એક જ પદ છે, બરાબર છે? માટે એને એક પદી કહેવાય, પણ ઘાતાંકની દ્રષ્ટિએ જોઈએ તો એની ત્રણ ઘાત છે અને ત્રણ ઘાત છે માટે ત્રિઘાત બહુપદી, ત્રિઘાત બહુપદી. ત્યાર પછી નીચે છે, હા, સ્વાધ્યાય પૂરો થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો સ્વાધ્યાય તો પૂર્ણ થાય છે, બરાબર છે? આગળની થિયરી તો આપણે આવતીકાલ જોઈશું, કારણ કે આગળની થિયરી જોવા રહીશું તો બહુ સમય વીતી જશે, એટલે આપણે આટલે રાખીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, બરાબર છે? ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. આવતીકાલે ફરી મળીશું. ગુડ બાય, જય હિન્દ, જય ભારત, નમસ્તે.